જય મા રાજબાઈ. હેલો મિત્રો, સ્વાગત છે આજના આપણા બ્લોગમાં. દોસ્તો, આજનો આપણે બ્લોગ આજે રાજબાઈ આવીને ચાલુ કર્યો છે, કારણ કે આપણે ગયા હતા આપણા પર્સનલી પ્રસંગમાં, જેમ કે આપણી અહીંયા કારુડા બેન દીધલ છે, કાકાની દીકરી, એની ઘરે આજે પૂરો ભરાવાની રસમ હતી. તો આપણે પૂરો કરીને હવે વર્તા અહીંયાથી કારુડાથી પહાર આવી પછી આપણે રાજબાઈનું મંદિર પણ આવે છે, તો આપણે દર્શન કરી લીધા છે આખા બધે હકાઈએ અકાઈએ ને હવે જાય છીએ આપણે ઘરે રિટર્ન. કાક મહેશ, દર્શન કરી લીધા ને? તમે કરી લીધા ભાઈ? હા, તો હવે ચાલો, ટ્રેક્ટર આપણે પાર્કિંગમાં રાખેલ છે, તો ધક્કાથી ચાલુ કરી અને બાઈ બધી દર્શન કરીને આવે પછી જાય. છાદી પણ આપણે લઈ લીધી છે. મિત્રો, આપણે દર્શન કરીને પ્રસાદી પણ લઈ લીધી છે અને હવે જાય છીએ. ચાલો, આપણા ટ્રેક્ટરે. ટ્રેક્ટર તો બહુ જ દૂર રાખેલ છે. ધક્કામાં ચાલુ કરી લીધું છે ને હવે વારે છે. તો હવે જાઓ જો ડાયરેક્ટ આપણી વાડીએ. જેમ કે આપણે ટ્રેક્ટરમાં ઉતર્યા છીએ ને આપણે ઘરે પહોંચ્યા છીએ ને હવે મિત્રો ફોનમાં બેટરી ઓછી છે, તો ચાલો પહેલો તો ફર્સ્ટ ભરાવા રાખી દઈએ. જેમ કે મિત્રો આપણો ફોન ભરાઈ ગયો છે ને ઘણા દિવસોથી, આ 3-4 દિવસથી આપણું એક કામ પેન્ડિંગમાં પડ્યું હતું. તો ચાલો પહેલી તો ગાડી આપણે ઉપાડી લઈએ આપણી અને શું છે બતાવીએ. જેમ કે આપણે જે નડાના બે ફીંડલા વીટલ પડ્યા હતા એ વીટલ જ એમને એમ પડ્યા છે ને આપણે હજી સુધી લીધો નથી. તો ચાલો પહેલાં તો આમાં ઉપાડતા બેસી જઈ સરો જવા દે. હા, એમાં બેસી દે, હરખી રીતના પકડ દે. તો ચાલો ભરતા આવીએ. તારે બેહારી વર્તા નહીં બેહારું હો, હો ને, પકડ દે હરખી રીતના. જેમ કે મિત્રો આપણે ગાડી લઈને પોકી તો આયા છીએ, પણ એક વસ્તુ ભૂલી આવ્યા છીએ, દોડી ક્યાં નહીં, દોડી આપણે ભૂલી આવ્યા છીએ ને હવે નડો એમને છૂટો પડ્યો છે, વગર બાંધે એમને એમ આવશે તો નીકળી જશે, કેમ થશે? ટ્રાય કરી ચાલો, એકાદો વારો બારો આમાંથી જડી જાય, મેળ પડી જાય, મેળ પડી જાય તો પડી જાય, નથી પડે મેળ ન પડે નાખી દે. તો છોકરી શું હો છોકરી આવે છે ને પાણી નખાઈ ગયો છે. શું નહીં, પાણી તો નીકળી ગયું. હાલો હાલો, પોકાડી દઈએ હળવું હળવું ઘરે. તેમ છતાં પોકાડીએ.
આને પોકાડીને આપણે બીજો નળો લેવા આવીએ ફરીથી. પ્લેન બદલાયું છે મિત્રો, આપણે એક નળો ઉમે લઈને જાય છીએ તો બીજો નળો ઉંજે પડ્યો છે, એ ભેરા ભેરો હાલો ને લેતા આવી તો રાવા દી ઉંજે નળે કને. હાલ ચલો. કે મિત્રો, આપણે ઉંજે લઈ જ નતા ગયા, ઉંજેથી ઉપાડીને આપણે એમને આવીને માથેથી લઈ આવીને અહીંયા નાખી દીધો હતો. પણ આ દોરી વગર એટલો આપણે નુકસાન થયું છે, જેમ કે આ નળો હતો એ વિખાઈ ગયો છે દોરી વગર. હા, હાલો ઉંજે જઈને દોરી બાંધી હરવે હરવે ઘરે પોકાડી. તો મિત્રો, આપણે કટાડે હતી ઉંજેથી લઈને આવ્યા ને આપણે અહીંયાથી ચાર વખત આ નળાને ઊંચો નાચો છે. એટલે હવે આપણે વળીને ફાઇનલ કર્યું છે કે એક જ નળાને પોકાડી દી ઘરે. ને બસ આજના બ્લોગમાં આટલું જ. આજે તો આ નળામાં ઉથલ પાથલ કરવામાં રહ્યા ને આપણે જે પ્રસંગ હતો એ માણ્યો, આપણે અહીંયા ગયેલા હતા. અને હવે કાલે કંઈક નવો બ્લોગ હશે આપણો, તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો જો આપણી જર્ની ગમે તો. ચાલો મળીએ, જય માતાજી.